હેલો મિત્રો, સ્વાગત છે તમારું Aayra gujarati storyમાં. તો જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો શરૂ કરીએ આજની સ્ટોરી. હું વિકલાંગ હતી, તેથી મારા માતા અને પિતાએ મને બહાર કાઢી મૂકી. જે પણ રસ્તા પરથી પસાર થતું તે મારી ઇજ્જત સાથે. પણ તે રાત્રે મારી ચીસ નીકળી ગઈ, કારણ કે બધાએ મારી સાથે, મારા માતા પિતાએ મને મારી અને દૂર ફેંકી દીધી અને મને કહ્યું કે તે અમારી ઇજ્જત બગાડી છે. પણ મને ખબર ન હતી કે મેં એવું શું કામ કર્યું છે જેનાથી તેમની ઇજ્જત બરબાદ થઈ ગઈ. હું માત્ર એક વિકલાંગ છોકરી હતી જેને દુનિયાની કોઈ સમજ ન હતી. મારા માતા પિતાએ મને ઝેર આપ્યું. તેમની નજરમાં હું મરી ગઈ હતી, પણ કોઈ સારા માણસની મારી પર નજર પડી તો તેણે મારો જીવ બચાવ્યો. મને તેના ઘરે લઈ ગયો. થોડા સમય પછી જ્યારે હું સત્તર વર્ષની થઈ ત્યારે તેણે મારી સાથે લગ્ન કર્યા. હું તેની સાથે ખૂબ જ ખુશ હતી. એક દિવસ મારી નોકરાણીએ રડવાનું શરૂ કર્યું અને મને કહ્યું, દીદી, હું આ ઝુલ્મ જોઈ શકતી નથી. મેં તેને પૂછ્યું કે તું કેવા ઝુલ્મ વિશે વાત કરે છે? તો તેને કહ્યું, આજે રાત્રે તમારી બેડશીટ ઉપાડીને જોજો, તમને ખબર પડશે કે સાહેબ તમારા પર આટલા મહેરબાન કેમ છે. તેથી મારા પતિ રાત્રે સૂઈ ગયા. પછી મેં બેડશીટ ઉપાડી કે તરત જ મારો જીવ નીકળી ગયો. એવું લાગતું હતું કે હમણાં જ મારો જીવ નીકળી જશે, કારણ કે ત્યાં મારા પતિ તો. મારું નામ સનમ છે. મારા પિતા એક ખાનગી કંપનીમાં નોકરી કરતા હતા. મારી માતાને પણ કામ કરવાનો ખૂબ શોખ હતો, પણ મારા પિતા તેને કામ કરવા દેતા ન હતા. પિતા તેની સુંદરતાને કારણે માને બહાર જવા ન દીધી. મારી માતાએ મારા પિતા કરતાં વધુ શિક્ષણ મેળવ્યું હતું. તે કહેતી હતી કે તમને મારી કામયાબીથી ઈર્ષા થાય છે, એટલે જ તમે મને નોકરી કરવા દેતા નથી. આ કારણથી બંનેની એકબીજા સાથે બનતી ન હતી અને અવારનવાર ઝઘડા થતા હતા. ત્યાંની વાતોમાં મોટે ભાગે ચીસો પાડીને માતાના મિત્રોનો જ ઉલ્લેખ થતો. તે બધી મોંઘી વસ્તુઓ લઈને માતાને દેખાડતી રહેતી અને માને પણ આવી વસ્તુ વાપરવાની ઈચ્છા થતી. તેને તેની ગરીબી ખૂબ જ ખરાબ લાગતી. જોકે અમારા ઘરમાં ક્યારેય કોઈ વસ્તુની કમી ન હતી. પિતા એટલું કમાતા હતા જેથી ઘરના ખર્ચાઓ ખૂબ સારી રીતે નીકળી શકે. મારા જન્મ પર બંને ખુશ હતા, પણ જ્યારે તેમને ખબર પડી કે તેમની દીકરી વિકલાંગ છે ત્યારે તેઓ એકબીજા પર દોષારોપણ કરવા લાગ્યા.
મા તેના મિત્રોને જણાવતા પણ શરમ અનુભવી રહી હતી કે તેની દીકરી વિકલાંગ છે. જ્યારે પિતા તો મને મનહૂસ જ સમજતા હતા. હું આખો દિવસ રડતી રહેતી. દાદી હતી જે મારી સંભાળ રાખતી હતી, તે મારી નજીક બેસતી હતી. આ રીતે હું મોટી થઈ. મને ક્યાંય જવાની છૂટ ન હતી. હું નાનપણથી મારા માતા પિતાના ઝઘડા જોતી આવતી હતી. સુંદરતા મને વારસામાં મળી હતી, પણ આટલી સુંદરતાનો શું ફાયદો જેને કોઈ પ્રેમ જ ન કરે. બાબા કહેતા, ખબર નહીં કયા પાપની સજા તરીકે અમને આ વિકલાંગ છોકરી મળી. પિતાને હવે વધુ બાળકો જોઈતા ન હતા. મને જોઈને જ તે કહેતા હતા કે કેટલી સુંદર છે, કાશ તે પોતાના પગ પર ચાલી શકતી. તેની સાથે લગ્ન હવે કોણ કરશે? મારું હૃદય ઈચ્છતું હતું કે મારા માતા પિતા મને પ્રેમ કરે, પણ તે તો મારી સામે જોઈને પણ ખુશ ન હતા. તેઓ એકબીજા પાસેથી છૂટાછેડા ઈચ્છતા હતા, પરંતુ સૌથી મોટું કારણ એ હું હતી. તે મને અનાથ આશ્રમમાં મોકલવા માંગતા હતા, પરંતુ દાદીએ આવું ન થવા દીધું. પછી અચાનક દાદીની તબિયત ખરાબ થવા લાગી, એટલે મને કોઈ પૂછતું પણ ન હતું. તેમની સારવાર પણ ઠીકઠાક ચાલી રહી હતી અને એક મહિના પછી દાદી કાયમ માટે ભગવાન પાસે ચાલી ગઈ. હું ખૂબ રડી કે મારે મારી દાદી પાસે જવું છે. પછી મારી દાદીના અવસાનને છ દિવસ વીતી ગયા અને માતા અને પિતા વચ્ચેની લડાઈ વધુ વધી ગઈ. માતા તેનો બધો ગુસ્સો મારા પર મારી અને કાઢતી રહેતી. તે મને ક્યારેય ડૉક્ટર પાસે લઈ ગઈ ન હતી. કોણ જાણે હું સ્વસ્થ થઈ જતી. પણ હવે મા પિતાની ગેરહાજરીમાં પુરુષોને મળવા લાગી હતી. માતાએ મને ગુસ્સામાં કહ્યું હતું કે આ વાત કોઈને ન કહેવી. પછી એક દિવસ મારી માતા અને પિતા વચ્ચે ઝઘડો થયો. પછી માતા મારી પાસે આવી અને મને તેમના હાથથી ખવડાવવાનું શરૂ કર્યું. મને આશ્ચર્ય થયું કે માતાને શું થયું છે કે તે મને તેના હાથથી ખવડાવી રહી છે, પણ મને એ ખબર ન હતી કે તેમાં ઝેર ભેળવવામાં આવ્યું છે. જમ્યા પછી હું બેભાન થઈ ગઈ અને મારા માતા પિતાને લાગ્યું કે હું મરી ગઈ છું. પછી તે મને ઉપાડી અને ખૂબ દૂર સુધી લઈ ગયા. આ સમયે હું ચૌદ વર્ષની હતી. મેં સાંભળ્યું હતું કે માતા પિતા તેમના બાળકોને ખૂબ પ્રેમ કરે છે, તેના ખાતર પોતાને મુશ્કેલીમાં મૂકી દે છે, પરંતુ તેના બાળકોને પણ ગરમ હવા લાગવા દેતા નથી. પણ મને ઝેર આપતી વખતે મારા માતા પિતાના હાથ પગ પણ ધ્રુજ્યા ન હતા. તેમનામાંથી માનવતા શું દૂર થઈ ગઈ હતી? તે પોતાનો રસ્તો અલગ કરવા માંગતા હતા.
તો હું ક્યાં રૂકાવટ બની હતી? તે સમજી ગયા હતા કે તેને મને મારી નાખી છે, પણ કહેવાય છે કે મારનાર કરતાં બચાવનાર મોટો છે. હું ખરેખર મરી ગઈ હોત, પરંતુ સમય જતાં એક દયાળુ માણસે મારો જીવ બચાવ્યો. હું હોસ્પિટલના બેડ પર પડી હતી. મને ખૂબ જ આશ્ચર્ય થયું, આજના જમાનામાં આવું કોણ કરે છે, જ્યારે મારા માતા પિતાએ પણ મને ફેંકી દીધી હતી. પણ તે મારા માટે ફરિશ્તો હતો. તેને મને પૂછ્યું કે તમે કોણ છો અને તમને ઝેર કોણે આપ્યું છે? મેં કહ્યું કે મારી વિકલાંગતાને કારણે મારા માતા પિતા મને નફરત કરતા હતા અને તેઓ મારાથી છુટકારો મેળવવા માંગતા હતા અને તેથી જ તેઓએ મને ઝેર આપ્યું. તે માણસ ખૂબ જ સુંદર હતો. મને તેના ઘરે લઈ ગયો. તેનું ઘર ખૂબ જ સુંદર હતું, તેથી મને લાગ્યું કે તે કોઈ અમીર પરિવારનો છે. જ્યારે મેં તેને પૂછ્યું કે શું તમારા ઘરમાં કોઈ રહેતું નથી, તો તેણે કહ્યું કે મારું આ દુનિયામાં કોઈ નથી. તેણે કહ્યું, તમે અહીં રહી શકો છો. પહેલાં તો મને ખૂબ જ સંકોચ થયો કે હું અજાણ્યાના ઘરમાં કેવી રીતે રહી શકું, પણ મારી પાસે બીજો કોઈ વિકલ્પ ન હતો. જ્યારે મેં તેમને મને કોઈ કામ આપવાનું કહ્યું તો તેઓ હસ્યા અને કહ્યું કે તમે આ દુનિયામાં કામ કરવા આવ્યા નથી, મારા ઘરમાં કામ કરવા માટે ઘણા નોકર છે. પછી તેને પણ મારી ખૂબ કાળજી લીધી. સમય આમ જ પસાર થતો ગયો અને જ્યારે હું સત્તર વર્ષની થઈ ત્યારે દિલમાં જ તેને પસંદ કરવા લાગી, પરંતુ મેં તેને ક્યારેય કહ્યું ન હતું. પછી એક દિવસ તેણે પોતે મને તેની સાથે લગ્ન કરવા કહ્યું. ત્યારે મને બહુ નવાઈ લાગી કે આવી વ્યક્તિ મારી સાથે લગ્ન કેમ કરશે, પરંતુ તે હકીકત હતી. તેને મને ઘણી ખરીદી કરાવી અને મને મારી પસંદગીની બધી વસ્તુઓ અપાવી અને એક દિવસ તેણે મારી સાથે લગ્ન કર્યા. હું તેની સાથે ખૂબ ખુશ હતી અને આ ઘરની માલકીન હતી. મને સહારો મળી ગયો હતો. મેં ભગવાનનો આભાર માન્યો કે તેને મારા જેવી છોકરીને પણ આવો પતિ આપ્યો હતો. તેનું નામ સમીર હતું. તે રોજ કામ પરથી પાછા આવતા ત્યારે મારા માટે એક તાજું ગુલાબ લાવતા. તેઓ મને ઘરનું કોઈ કામ કરવા દેતા ન હતા. હું તેના માટે રોજ તૈયાર થતી હતી. તેણે કહ્યું કે તેનો મોટો બિઝનેસ છે અને તે ખૂબ જ ધનવાન છે. હું બહુ ખુશ હતી, કારણ કે મને તેની સાથે લઈ જવામાં તેણે ક્યારેય સંકોચ અનુભવ્યો ન હતો અને પાર્ટીમાં તેની સાથે આવેલા તેના મિત્રો પણ આશ્ચર્યચકિત થઈ જતા કે કે આવા સુંદર છોકરાએ આવી છોકરી સાથે લગ્ન કર્યા. પણ અમે ખૂબ ખુશ હતા. પણ કહેવાય છે કે સુખનું આયુષ્ય ટૂંકું હોય છે, તેને કોઈની પણ નજર લાગી જાય છે. હું ભગવાનને પ્રાર્થના કરતી હતી કે મારી ખુશીને કોઈની નજર ન લાગે. સમીર અને હું એકબીજા માટે પૂરતા હતા. એક દિવસ એક નોકરાણી મને જમવાનું આપવા આવી ત્યારે તેણે કહ્યું, દીદી, મારાથી આ જુલ્મ જોવાતું નથી. મેં કહ્યું, કેવું જુલ્મ? તેને કહ્યું, દીદી, રાત્રે સાહેબના સૂતા પછી તમારી બેડશીટ ઊંચી કરી અને જોવી. મેં પૂછ્યું, કેમ? તો તેને કહ્યું, હું તે કહી શકતી નથી, પણ કૃપા કરીને તમે આ વાત સાહેબને ન કહેતા, નહીં તો તે મને કામથી કાઢી મૂકશે. મને આશ્ચર્ય થયું કે તે મારા પતિની વિશ્વાસુ નોકરાણી હતી. જો મારે ક્યાંક જવું હોય તો તે મારી વ્હીલચેર પકડી મને લઈ જતી. મને બહુ નવાઈ લાગી. તેથી હું તે રાત્રે મારા પતિના સુવાની રાહ જોતી હતી અને વિચારતી હતી કે પલંગની નીચે શું છે. મારા પતિના સૂઈ ગયા પછી જ્યારે મેં પલંગ નીચે જોયું તો મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ હતી, કારણ કે ત્યાં હાથથી બનાવેલી ચાર ઢીંગલીઓ પડી હતી. તે બધાના પગ તૂટેલા હતા અને તેમાં સોય લગાવેલી હતી. તે દેખાવમાં પણ મારા જેવી દેખાતી હતી. હું ખૂબ ડરી ગઈ હતી. પહેલાં મને થયું હું મારા પતિને પૂછું, પણ પછી મને નોકરાણીનો ડરેલો ચહેરો યાદ આવવા લાગ્યો, કારણ કે મેં તેને વચન આપ્યું હતું કે હું કોઈને કંઈ કહીશ નહીં. તે કહેતી હતી કે દીદી, મને તમારી ચિંતા થાય છે, પણ જો તમે સાહેબને કહેશો તો તે તમારી સાથે ખરાબ વર્તન કરશે અને મને નોકરીમાંથી કાઢી મૂકશે, તો હું મારા નાના બાળકોને શું ખવડાવીશ? તેથી બીજી સવારે મેં તે નોકરાણીને કહ્યું કે નીચે ચાર પૂતલા હતા અને સવારે તેઓ ક્યાંથી ગાયબ થઈ ગયા. તું મને કહે કે તે શું છુપાવ્યું છે? પછી તેણે કહ્યું, દીદી, તમને નથી લાગતું કે કોઈ તમારા પર આટલું મહેરબાન કેમ છે? આ માટે કોઈ કારણ હોવું જોઈએ ને? તમારી પહેલાં અહીં બીજી ઘણી છોકરીઓ આવી હતી. સાહેબ બધા પર ફિદા હતા. સાહેબે તેની સાથે લગ્ન પણ કર્યા. પછી તેણે વચ્ચેથી તેની વાત કાપી કહ્યું, દીદી, તમે બહુ નિર્દોષ છો. તમે સાહેબથી દૂર રહો. હું તમને મદદ કરવા માંગુ છું. મને તો મારા કાન પર વિશ્વાસ આવતો ન હતો. મેં કહ્યું, પહેલાં મને આ પૂતળાથી શું થાય છે તે કહો. તેને કહ્યું, દીદી, પહેલાં પણ મેડમ સાહિબાના પલંગ નીચે આવા જ પૂતળા રાખ્યા હતા. મેં પોતે જોયું હતું અને તે થોડા દિવસો પછી મરી ગઈ. સાહેબે કહ્યું કે કોઈને કહેવું નહીં.
નોકરાણી વાત તે મને એક વિચિત્ર મૂંઝવણમાં મૂકી દીધી. તેથી મેં તેનો અભિપ્રાય પૂછ્યો કે હવે તું મને કહે કે મારે શું કરવું જોઈએ? તેણે કહ્યું, દીદી, તમારો જીવ બચાવવા માટે તમારે આ જગ્યાએથી ભાગી જવું જોઈએ. તેણે કહ્યું, અહીં પાસે એક એનજીઓ છે જે અનાથ અને બે સહારા છોકરી માટે રાખવામાં આવે છે. તમે પણ ત્યાં ચાલ્યા જાઓ, નહીં તો અહીં કોઈ કારણ વિના મળ્યા જશો. હું તો તે પુત્રી જોઈને અને નોકરાણીની વાત સાંભળીને ખૂબ ડરી ગઈ હતી, પણ મારું દિલ તે સ્વીકારવાની ના પાડી રહ્યું હતું, કારણ કે મારા પતિ મારી ખૂબ કાળજી લેતા હતા, મારી સારવારની ચિંતા કરતા હતા. તેમને કહ્યું કે મેં ડૉક્ટર સાથે વાત કરી છે, તારી સારવાર પણ કરવામાં આવશે. કોઈ મને આટલો પ્રેમ કરે તો પછી તે આ બધું કેવી રીતે કરી શકે? હું વિચારતી હતી કે મારે કોનું માનવું અને કોનું ન માનવું. પછી તે નોકરાણી બીજી નોકરાણીને પણ લાવી અને તેને પણ આ જ વાર્તા કહી. હવે હું ખરેખર ડરી ગઈ હતી અને તે જ દિવસે ઘરેથી ભાગી ગઈ હતી. હું જ્યારે જઈ રહી હતી ત્યારે મારી માતાએ મને જોઈ અને કાર રોકીને મારી પાસે આવી અને મને જીવિત જોઈ રડવા લાગી. હું મારી માતાને જોઈને ડરી ગઈ કે શું ખબર ઘરે ગયા પછી તે કદાચ મને ફરીથી ઝેર આપશે, પરંતુ હું ભાગી પણ શકતી ન હતી. મારી આંખમાં ડર જોઈ તે શરમ અનુભવી રહી હતી. તેને કહ્યું, દીકરી, મને માફ કર, મેં બહુ ખોટું કર્યું છે. મને થયું તું મરી ગઈ, પણ તું તો જીવિત છો. તે મારી નજીક આવવા લાગી તો હું તેમના પર ગુસ્સે થઈ કહ્યું, સાવધાન, જો તમે મારી નજીક આવવાનો પ્રયત્ન કર્યો છે તો હું તમને ક્યારેય માફ નહીં કરું. પણ તે મારા પગ પર પડી ગઈ અને કહ્યું, તને મારવાનો નિર્ણય મારો નથી, પણ તારા પિતાનો નિર્ણય હતો. હું ખૂબ લાચાર હતી, પણ હવે તું મારી સાથે રહીશ. તારા પિતા તો મારાથી અલગ થઈ ગયા છે. મેં કહ્યું કે હું કેવી રીતે ખાતરી કરી શકું કે તમે ઘરે જઈને મને મારી નાખશો નહીં, મારી સાથે ગેરવર્તન નહીં કરો? તો તે રડવા લાગી અને કહ્યું, મારી પુત્રી, મારા પર વિશ્વાસ કર, મને એક તક આપ. આ સાંભળી મારું હૃદય પણ ભરાઈ ગયું. મેં તેને ગળે લગાવી લીધી અને ઘણા આંસુ વહાવી નાખ્યા. પછી તે મને તેના ઘરે લઈ આવી.
પછી મેં તેને પિતાનું પૂછ્યું કે તમે છૂટાછેડા કેમ લીધા? માએ કહ્યું, તારા પિતા મારી સાથે રહેવા માંગતા ન હતા. તેણે ધમકી આપી હતી, જો હું તને તેની સાથે રહેવા દઈશ તો તે અમને બંનેને મારી નાખશે. એટલે હું તેનાથી દૂર ગઈ. પણ એક દિવસ તારા પિતા બીજી વાર લગ્ન કરીને ઘરે આવ્યા અને તારા મામાએ પણ વાંધો ઉઠાવ્યો નહીં. બધાએ કહ્યું તું તેની સાથે રહે, પણ હું કહેતી હતી કે હું આ માણસ સાથે રહેવા માંગતી નથી. હું આખી રાત રડતી રહેતી. આ હું કેવી માતા હતી? મેં મારી પોતાની પુત્રીને પીડા આપી અને તેને ઝેર આપ્યું. મને એક ક્ષણ માટે પણ શાંતિ ન મળી. હું તારા પિતા સાથે રહેવા માંગતી ન હતી. પહેલાં મને સંપત્તિનો લોભ હતો. મને તારા પિતાનો મિત્ર પસંદ હતો, પણ પછી મને સમજાયું કે કોઈ પુરુષ ભરોસાને લાયક નથી. તે મારા છૂટાછેડા પછી પણ મારી સાથે લગ્ન કરવા તૈયાર ન હતો. પછી હું નોકરી શોધવા લાગી અને મને નોકરી મળી. જ્યારે મેં કામ કરવાનું શરૂ કર્યું ત્યારે જ મને ખ્યાલ આવ્યો કે મેં આ શું કર્યું છે. મેં આખી જિંદગી તારી કદર નથી કરી. તું મારું બાળક હતી, પણ મેં તારી સાથે ઘણું ખરાબ કર્યું છે. હું કેટલા સમયથી બાળક માટે ઝંખતી હતી. હું ભગવાનને પ્રાર્થના કરું છું, હું ભીખ માંગુ છું, પણ હું તેને વધુ શરમમાં જોઈ શકતી ન હતી. તેથી જ મેં તેને માફ કરી દીધા. માએ કહ્યું, હવે હું તને ક્યાંય જવા નહીં દઉં. તું આટલો સમય ક્યાં હતી? મેં કહ્યું કે તમે લોકોએ મને મારીને કચરામાં ફેંકી દીધી. ત્યારે એક માણસ મને તેના ઘરે લઈ ગયો, મારી સારવાર કરાવી અને પછી તેણે મારી સાથે લગ્ન કર્યા. પણ પછી મને ખબર પડી કે તે સારો વ્યક્તિ નથી. ત્યાં કામ કરતી નોકરાણીએ જણાવ્યું કે આ વ્યક્તિ પહેલાં પણ ઘણા લગ્ન કરી ચૂક્યો છે. તે તેની પત્ની જેવી જ ઢીંગલીઓ પલંગ નીચે રાખે છે અને થોડા દિવસ પછી તેની પત્નીનું મૃત્યુ થાય છે. આ બધા કારણે જ હું ત્યાંથી ભાગી ગઈ હતી. આ સાંભળી માએ કહ્યું, આ બધું મારા કારણે જ થાય છે, એટલા માટે તું તારી માતાને માફ કર. મેં કહ્યું, માં, આમાં તમારો કોઈ વાંક નથી. તો તે કહેવા લાગી, દિવસ રાત હું તને ભૂખી રાખતી, માર મારતી, પણ મને દયા ન આવી. પણ હવે હું તને ફરિયાદ કરવાની કોઈ તક નહીં આપું. હું મારી જાતને એક સારી માતા તરીકે સાબિત કરીશ. હું તેના ઘરે રહેવા લાગી અને તે મારી સાથે ઘણી વાતો કરતી હતી. તે પહેલાં જેટલી જ સુંદર હતી, તે પરિણીત પુત્રીની માતા જેવી જ દેખાતી ન હતી. તેની ઉંમર અને વર્તનને જોતા તે મારી બહેન જેવી દેખાતી હતી. માતાએ જણાવ્યું કે તેને તે જે કંપનીમાં નોકરી કરી છે ત્યાંથી ઘર મળ્યું છે. ઓફિસ તરફથી એક ગાડી પણ મળી છે. તે મોટી પોસ્ટ પર કામ કરતી હતી.
તેને મને કહ્યું કે જલ્દી હું તને તારા પતિથી છૂટાછેડા અપાવી દઈશ. હવે તું એકલી નથી, તારી માતા તારી સાથે છે. હું ખુશ થઈ ગઈ કે હું એકલી ન હતી, પણ ક્યાંક ને ક્યાંક મને મારા પતિને છોડવાનું દુઃખ તો હતું. હું હજી આ માણસની ઓળખથી અજાણ હતી. હું પાછી આવી અને સમજાયું કે તે મારી સાથે ઘણી વાતો કરે છે. તેને કહ્યું, મેં તારા કારણે મારા મિત્રોને છોડી દીધા. મને અહીં રહેતા એક મહિનો થઈ ગયો હતો. એક રાત્રે હું પાણી પીવા કિચનમાં જઈ રહી હતી, પરંતુ મને મારી માતાના રૂમમાં અવાજો સંભળાતા હતા. મને આશ્ચર્ય થયું કે તે શું વાત કરી રહી છે અને રાત્રે આ સમયે માતાના રૂમમાં કોણ હોઈ શકે? જ્યારે હું તે સાંભળવા લાગી ત્યારે અંદરથી એક માણસનો અવાજ આવતો હતો. તે માને કહેતો હતો કે તું તારી દીકરીને જલ્દીથી છૂટાછેડા અપાવી દે, નહીતર હું તને નોકરીમાંથી કાઢી મૂકીશ. તે મારી માતાનો બોસ હતો, પરંતુ રાત્રિના આ સમયે તે મારી માતાના રૂમમાં, મને કંઈ બરાબર ન લાગ્યું. પછી તે કહેવા લાગ્યો, તમે જે મારી સાથે લગ્ન કરવાનું સપનું જોઈ રહ્યા છો, તમારા સપના તો ત્યારે જ પૂરા થશે જ્યારે તમે મારું કામ કરશો. જો હું તમારી પાસેથી મારું ઘર અને કાર લઈ લઈશ તો તમે રસ્તા પર આવી જશો. તમે હજુ પણ તમારી દીકરીને છૂટાછેડા અપાવી શક્યા નથી. મેં ઘણું કર્યું, તમારી દીકરીની નોકરાણીને પૈસા આપ્યા, તેને ઘરમાંથી બહાર કાઢી, તમારી પુત્રીના હૃદયમાં શક પેદા કર્યો, ખોટા પુતળા બનાવી રાખ્યા, કારણ કે આ વિકલાંગ છોકરી મારા દીકરાના જીવનમાં ન હોવી જોઈએ. હું આશ્ચર્યચકિત થઈ ગઈ હતી. મતલબ તે મારા પતિના પિતા હતા. મારી માતાએ કહ્યું, હવે તમને ફરિયાદ કરવાની તક નહીં મળે, છૂટાછેડા થઈ જશે. પણ મને હવે ખબર પડી કે મારી માતા માત્ર મારી સામે સરસ હોવાનો ઢોંગ કરતી. તે મને છૂટાછેડા અપાવવા માંગતી હતી. તે મારું ઘર બરબાદ કરવા માંગતી હતી. મતલબ આ કામ થઈ જશે. પછી તે આ અમીર સાથે લગ્ન કરીને મને છૂટાછેડા દેશે. પછી હું કોઈક રીતે મદદ માંગતી મારા પતિ પાસે આવી ત્યારે એ સુંદર છોકરો મારી યાદમાં અડધો થઈ ગયો હતો. મને જોઈ હેરાન થઈ અને પૂછ્યું કે તું ક્યાં ગઈ હતી? મેં તને ક્યાં નથી શોધી અને મારાથી એવી કઈ ભૂલ થઈ કે તું મને છોડી ગઈ?
મેં કહ્યું, મને માફ કરો. તમારી નોકરાણીએ મને કહ્યું કે તમે છોકરીઓનો ઉપયોગ કરો છો અને મારી નાખો છો. તેને મારા જેવા પૂતળા પણ બતાવ્યા. જ્યારે મેં તે નોકરાણીને શોધી તો તે ઘરમાં ન હતી અને મારા પતિ આ દરેક બાબતથી અજાણ હતા. જ્યારે હું ઘરની બહાર નીકળી ત્યારે આ નોકરાણીએ મારા પતિને કહ્યું કે હું મારા માતા પિતા પાસે ગઈ છું અને હવે હું પાછી નહીં આવું. મેં કહ્યું કે હું ડરી ગઈ હતી, મને માફ કરો. મને તમારા પર વિશ્વાસ ન હતો, કારણ કે ખોટા વ્યક્તિ પર વિશ્વાસ કરવાથી વ્યક્તિને હંમેશા નુકસાન થાય છે. જે છોકરીના માતા પિતાએ પોતાના હેતુ માટે તેનો ઉપયોગ કરીને ફેંકી દીધી હોય તે છોકરી આવી જ બની જાય છે. મેં કહ્યું, મારી માતા અને તમારા પિતાએ અમને અલગ કર્યા. તમારા પિતા તમારા લગ્ન એક વિકલાંગ છોકરી સાથે નથી ઈચ્છતા. તેઓ ઈચ્છે છે કે એક સુંદર છોકરી તમારી પત્ની હોય, જેમાં કોઈ ખામી ન હોય. મારી માતા સાથે એ શરત લગ્ન કરવા માંગે છે કે તે પહેલાં મારો તલાક કરાવશે. મારા પતિને આખું સત્ય જાણીને આશ્ચર્ય થયું. તેણે કહ્યું, મારા પિતા સારા માણસ નથી, તેથી જ હું તેમનાથી દૂર રહું છું. તેને અય્યાશીની આદત છે અને તે દરેક સુંદર છોકરીને લગ્નનું સપનું દેખાડે છે અને તેનો મકસદ પૂરો થઈ જાય ત્યારે તેઓ તેને છોડી દે છે. મતલબ કે તે મારી માતાને તેના ફાયદા માટે વાપરે છે. તે તેમની સાથે લગ્ન નહીં કરે. મારી પતિએ કહ્યું, હું તને ક્યારે નહીં છોડું. મેં એક નોકરાણીને કામ પરથી કાઢી મૂકી હતી. મારા પતિએ હજુ પણ મારો હાથ પકડી રાખ્યો હતો અને કહ્યું, હું તને ખૂબ પ્રેમ કરું છું. આવા લોકો જે ધનના લોભમાં તેનું ઘર બરબાદ કરે તેમના પર ક્યારેય વિશ્વાસ ન કરવો જોઈએ. મારી માતાને પણ આખી હકીકત ખબર પડી. તેથી તે મારા પતિના ઘરે આવી, કારણ કે તેને ડર હતો કે તેમના હાથમાં આવેલી સંપત્તિ પાછી ન ચાલી જાય. હકીકતમાં તે કોઈને પ્રેમ કરતી ન હતી. તે મારી પાસે આવી અને કહેવા લાગી, અરે તું મારી દીકરી છે, મારી સાથે આવ અને હું તને આ માણસથી છૂટાછેડા અપાવીશ. મેં કહ્યું, મેં તમારો અસલી ચહેરો જોયો છે. હવે હું મારા પતિ સાથે રહીશ. હું તમારા પર વિશ્વાસ કરું એટલી મૂર્ખ નથી. મારે સમજવું જોઈતું હતું કે તમે વિશ્વાસપાત્ર નથી. તેણે કહ્યું, દીકરી, તું શું કહે છે? મારે તારી સારવાર કરાવી છે. તે મને માફ કરી દીધી છે. મેં કહ્યું, હું તમારી બધી વાતો સાંભળી હતી અને જો તમે મારા પર કંઈ પણ દબાણ કરશો તો હું તમને પોલીસને હવાલે કરી દઈશ.
પોલીસનું નામ સાંભળીને તે ધમકીઓનો આશરો લેવા લાગી. મેં કહ્યું, તમે એ લાયક નથી કે હું તમને માફ કરું. પછી મેં તેને ઝેર આપવાનો પ્રયાસ કરવા બદલ ધરપકડ કરાવી પણ હતી અને પોલીસ કર્મીઓ તેને પકડીને પણ લઈ ગયા હતા. હું ક્યારેય આ ન કરતી, પણ મને ખબર હતી કે તેણે મારા જીવનમાં ક્યારેય શાંતિ નથી આવવા દીધી. પણ હવે બધું બરાબર હતું. મારા પતિએ મને કહ્યું કે મેં તને ઘણી જગ્યાએ શોધી, પણ તું મને ક્યાંય ન મળી. તે મારા પર વિશ્વાસ કર્યો હોત. તારી માતા અને મારા પિતા બંને ખોટા લોકો હતા. આ દુનિયામાં તું એકલી છો જે મારી છો. મારા પતિ મને ખૂબ પ્રેમ કરતા હતા અને મારી ભૂલ છતાં જ્યારે મેં માફી માંગી ત્યારે તેણે મને માફ કરી દીધી. હવે અમે ખુશીથી જીવી રહ્યા છીએ. મારા પતિ મારી સારવાર માટે બીજા દેશમાં લઈ ગયા હતા. ડૉક્ટરે કહ્યું, ઓપરેશન બાદ તે ચાલી શકશે. મારા પતિએ મારું એટલું ધ્યાન રાખ્યું અને ઓપરેશન પછી હું સંપૂર્ણપણે ઠીક થઈ ગઈ અને મારા પગ પર ચાલવા લાગી. અને આજે હું પોતાને ખૂબ નસીબદાર માનું છું કે આવો પ્રેમાળ પતિ મને મળ્યો અને આવો પ્રેમાળ પતિ દરેક દીકરીને મળે. તો તમને જો મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને મારી સ્ટોરી કેવી લાગે છે. Thank you.